Shikho gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે એક્યાસીથી સો સુધીના એકડા શીખીશું. આઠડા સાથે એકડાને એક્યાસી કહેવાય. આઠડા સાથે બગડાને બ્યાસી કહેવાય. આઠડા સાથે તગડાને ત્યાસી કહેવાય. આઠડા સાથે ચોગડાને ચોર્યાસી કહેવાય. આઠડા સાથે પાંચડાને પંચ્યાસી કહેવાય. આઠડા સાથે છગડાને છ્યાસી કહેવાય. આઠડા સાથે સાતડાને સત્યાસી કહેવાય. આઠડા સાથે આઠડાને અઠ્યાસી કહેવાય. આઠડા સાથે નવડાને નેવ્યાસી કહેવાય. નવડા સાથે જીરોને નેવું કહેવાય. નવડા સાથે એકડાને એકાણું કહેવાય. નવડા સાથે બગડાને બાણું કહેવાય. નવડા સાથે તગડાને ત્રાણું કહેવાય. નવડા સાથે ચોગડાને ચોરાણું કહેવાય. નવડા સાથે પાંચડાને પંચાણું કહેવાય. નવડા સાથે છગડાને છન્નું કહેવાય. નવડા સાથે સાતડાને સત્તાણું કહેવાય. નવડા સાથે આઠડાને અઠ્ઠાણું કહેવાય. નવડા સાથે નવડાને નવ્વાણું કહેવાય. એકડા સાથે બે જીરોને સો કહેવાય.